Welcome back. અન્ય સમાચારો જોઈએ તો Sabarkantha ના મોતીપુરા વિસ્તારમાં નેશનલ હાઈવે પર સતત બીજા દિવસે પણ પાણી ભરાયું. Himmatnagar ના મોતીપુરા વિસ્તારમાં વહેલી સવારે પાણીમાં ઇકો કાર ફસાઈ હતી. ઇકો કાર અહીં ફસાઈ જતા ચાલક સહિત બે જણનો જોકે આબાદ બચાવ થયો છે. ઇકો પાણીમાંથી ક્રેન દ્વારા બહાર કાઢવામાં આવી. સિક્સ લેન રોડ બનાવવા કરેલ ખોદકામમાં વરસાદી પાણી ભરાયું તો તંત્ર દ્વારા પાણીમાં વાહનો ગરકાવ થતા અટકાવવા વ્યવસ્થા કરવા વેપારીઓએ માંગ કરી છે. કામગીરીમાં પાણીનો યોગ્ય નિકાલના અભાવે વાહન ચાલકોની પરેશાની સાથે વાહનને પણ નુકસાન થઈ રહ્યું છે. તો Sabarkantha ના મોતીપુરા વિસ્તારમાં નેશનલ હાઈવે પર સતત બીજા દિવસે ભરાયેલું પાણી. Himmatnagar ના મોતીપુરા વિસ્તારમાં વહેલી સવારે જ પાણીમાં ઇકો કાર ફસાઈ ગઈ. ઇકો કાર પાણીમાં ફસાઈ જતા ચાલક સહિત બે જણનો આબાદ બચાવ કરવામાં આવ્યો. જો કે અહીં આ પાણી ભરાઈ જવાની સમસ્યા વર્ષોથી છે. સિક્સ લેન રોડ બનાવવા કરેલ ખોદકામમાં વરસાદી પાણી ભરાઈ જાય છે. તંત્ર દ્વારા પાણીમાં વાહનો ગરકાવ થતા અટકાવવા વ્યવસ્થા કરવા વેપારીઓ સતત માંગ કરી રહ્યા છે. તો કામગીરીમાં પાણીનો યોગ્ય નિકાલના અભાવે વાહન ચાલકોની પરેશાની સાથે વાહનોને પણ નુકસાન થઈ રહ્યું છે. જોકે આ પ્રકારની પરિસ્થિતિ બનતા આજુબાજુના લોકો દોડી આવી બચાવ કાર્ય કરી રહ્યા છે. દર કલાકે વાહન પાણીમાં અહીં ગરકાવ થઈ જાય છે. રાત્રે અને વહેલી સવારે વધુ બનાવો બની રહ્યા છે. તો આપ જોઈ રહ્યા છો કે આ બંને તસવીરોમાં અલગ અલગ કાર પાણીમાં ગરકાવ થઈ ગયા હોવાનું સામે આવી રહ્યું છે. સ્વાભાવિક છે કે પાણી ભરાયેલું હોય રસ્તામાં, જેના કારણે રસ્તામાં ખાડા છે તે વિશે કાર ચાલકોને જાણ ન હોય અને કાર ચાલકો જ્યારે અહીંથી પસાર થવાની કોશિશ કરે ત્યારે તેમની કાર પાણીમાં ગરકાવ થઈ જાય છે અને ત્યારબાદ તેમની કારને પણ મોટું નુકસાન થાય છે. એટલે કે વાહન ચાલકો માટે જાણે કે આ ખાડાઓ મોટી મુસીબત બની ગયા છે. આ વિસ્તારથી નીકળતા પણ લોકો ડરી રહ્યા છે, કારણ કે જે પ્રકારે સિક્સ લેન કામગીરી ચાલી રહી છે અહીં રોડ બનાવવાની, પરંતુ બીજી તરફ જ્યાં સુધી આ સિક્સ લેન હાઈવે તૈયાર ન થાય ત્યાં સુધી વાહન ચાલકો માટે વરસાદી વાતાવરણમાં અહીંથી નીકળવું મોટી મુસીબત સમાન બની રહ્યું છે. તો સ્થાનિકો જાણે કે તેમના માટે રોજના દ્રશ્ય ખૂબ જ સામાન્ય બની ગયા છે, કારણ કે રોજે રોજ અહીંથી વાહન થતા પસાર થતા વાહન ચાલકો જે છે તે આ જ પ્રકારે મુસીબતનો સામનો કરે છે. તેમના વાહન જ્યારે અહીંથી પસાર કરવામાં આવે ત્યારે ભરાયેલા પાણીને કારણે તેમને જાણ નથી હોતી અને વાહનો આ જ પ્રકારે પાણીમાં ગરકાવ થાય છે. આસપાસમાં રહેતા જે સ્થાનિકો છે, વેપારીઓ જે છે, તેઓ અહીં દોડી આવે છે અને આ કારને, વાહનોને મહા મુસીબતે બહાર કાઢે છે. વેપારીઓ માંગ કરી રહ્યા છે કે આ પ્રકારની ઘટના અવારનવાર બની રહી છે, જેમના કારણે તેમને કનડગત પડી રહી છે. જલ્દી જ આ મુદ્દે તંત્ર કોઈ નિરાકરણ લાવે તેવી તેઓની સતત માંગ છે. આ પ્રકારે કોઈ મોટી દુર્ઘટના પણ સર્જાઈ શકે છે. જો કે હાલ તો કારમાં સવાર ચાલકોને બચાવી લેવામાં આવે છે, બહાર કાઢી લેવામાં આવે છે. કેટલાક બનાવોમાં ક્રેન વડે વાહનોને બહાર કાઢવામાં આવતી હોવાની પણ ઘટનાઓ સામે આવી છે, તો કેટલાક બનાવોમાં સ્થાનિકો દ્વારા વાહનો બહાર કાઢવામાં આવ્યો છે. આ અંગે વધુ માહિતી સંવાદદાતા ઈશાન આપી રહ્યા છે. ઈશાન, જે પ્રકારે તસવીરોમાં દેખાઈ રહ્યું છે, બે કારના દ્રશ્યો છે, આવી તો અનેક ઘટનાઓ અહીં બનતી હશે. જાણવા માંગીશું કે કેવી પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે ત્યાંના રહીશો અને ત્યાંના વેપારીઓ?
જેના ચોક્કસ કે સાબરકાંઠા જિલ્લામાં હિંમતનગર ખાતે પરમ દિવસે 2 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે, જેના કારણે હિંમતનગર જે મોતીપુરા વિસ્તાર છે ત્યાં તળાવ જેવું અત્યારે ભાસી રહ્યું છે. ત્યાં જે ગટર લાઈનનું કામકાજ કરવામાં આવ્યું હતું તે ગટર લાઈન ખોદી દેવામાં આવી છે, જેને લઈને ત્યાં કોઈ પૂરણ કરવામાં આવ્યું નથી. વરસાદી પાણીનો સંગ્રહ ત્યાં થતા જ દર કલાકે એક વ્યક્તિ એક વાહન તો ત્યાં પડતું હોય છે, જેના કારણે જે ઘાયલ પણ થતા હોય છે. આ ઉપરાંત તેમના વાહનોને પણ નુકસાન થતું હોય છે. સ્થાનિકો અને આજુબાજુના વેપારીઓએ અનેકવાર રજૂઆત કરવા છતાં પણ તંત્રનું પેટનું પાણી પણ હાલતું નથી. નહીં હાઈવેની જે સિસ્ટમની કામગીરી ચાલી રહી છે તો જે મનગતીએ કામગીરી થઈ રહી છે, જેના કારણે પણ આ લોકો ભોગ બની રહ્યા છે. આ ઉપરાંત જે સાબરડેરીથી વાત કરીએ તો જે સરકારી સુધીનો જે રસ્તો છે ત્યાં ઠેર ઠેર પાણી ભરાઈ જવાને લઈને વાહન ચાલકોને પણ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ઝરણા.
જી બિલકુલ, આભાર ઈશાન. તો આ તરફ સ્માર્ટ સિટી કહેવાતા ahmedabadમાં પણ ખાડા રાજના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ચોમાસાને હજુ 4 મહિના પૂર્ણ થયા છે ત્યાં તો રોડોની બિસ્માર હાલત જોવા મળી રહી છે. વાત કરવામાં આવે તો ahmedabadના સાઉથ બોપલની, જ્યાં રોડ પર ખાડાવાળા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. રોડની હાલત બિસ્માર છે અને રોડના ખાડા પર પાણી ભરાયા છે, જેનાથી રાહદારીઓ અને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે.
ચોમાસાની સિઝનનો એક મહિનો પૂર્ણ થયો છે તો ahmedabad શહેરના જે રોડ છે તેની બિસ્માર હાલત છે તે જોવા મળી રહી છે. ahmedabad શહેરનો આ સાઉથ બોપલ વિસ્તારનો આ રોડ છે. આપ જોઈ શકો છો કે આ રોડ ઉપર કેટલા ખાડા પડી ગયા છે. આગળ પણ જેમ જેમ આગળ જાઓ તેમ ખાડા ખબડાવાળો જ આ રોડ છે તે જોવા મળી રહ્યો છે. પરંતુ એક સાઉથ બોપલનું એક ગાર્ડન છે ને એ ગાર્ડનની આગળ જ થોડા સમય પહેલાં એક મંત્રીશ્રીનો કાર્યક્રમ હતો અને તેના કારણે ત્યાં સુધીનો રસ્તો છે તેનું સમારકામ કરી લેવામાં આવ્યું હતું. પરંતુ આ બીજી તરફ જોઈ શકો કે આ સાઉથ બોપલથી વીઆઈપી રોડ તરફ જવાનો આ રસ્તો છે અને રસ્તાની બિસ્માર હાલત પણ જોઈ શકો છો કે અહીંથી જવું હોય તો કેટલી પરેશાનીનો સામનો વાહન ચાલકોએ કરવો પડે છે. ચોમાસાની સિઝન છે અને આ ચોમાસાની સિઝનમાં પાણી ભરેલા હોય છે એટલે અંદાજ પણ ના રહે કે આ ખાડો કેટલો ઊંડો હશે. ચારે તરફના દિશાના આપને વિઝ્યુઅલ્સ બતાવવા માંગીશ કે ચારે દિશામાં આ જ સિચ્યુએશન છે તે જોવા મળી રહી છે, જેના કારણે વાહન ચાલકો છે તે પરેશાન થઈ રહ્યા છે.
તો ahmedabadના અનેક વિસ્તારના રોડની હાલત બિસ્માર જોવા મળી રહી છે. ચોમાસાના 4 મહિનામાં સ્માર્ટ સિટી ahmedabadમાં ખાડા રાજ જોવા મળી રહ્યો છે. ત્યારે ahmedabadના વીઆઈપી રોડના દ્રશ્યો છે, જ્યાં રોડ પર ખાડા જોવા મળી રહ્યા છે. રોડ પર ખાડા અને તેમાં પાણી ભરાવાને કારણે અકસ્માતનો પણ ભય રહેલો છે. નેટવર્ક 18 ફેડરલ બેંક સંજીવની ગાડી ભારતભરના કોવિડ અસરગ્રસ્ત જિલ્લાઓના ચક્કર લગાવી રહી છે. રસી માટે જાગૃતિ ફેલાવવા અમારી પહેલને તમે પણ સમર્થન આપી અમારા અભિયાનને વધુ મજબૂત બનાવો. ચાલો જાણીએ કે સંજીવની ગાડી હાલ ક્યાં પહોંચી છે. તો સંજીવની ગાડી હાલ મહારાષ્ટ્રના નાસિકના નાનેગાંવ અને સંસારી ગામની મુલાકાત લીધી. તો આંધ્રપ્રદેશના ગંટુરમાં કોલુર અને પોથરલાંકાની મુલાકાત લીધી. સંજીવની ગાડી અત્યાર સુધીમાં 458 ગામડાઓના 2,31,050 લોકો સાથે મુલાકાત કરી અને રસી વિશે લોકોને જાગૃત કર્યા. શું ખરેખર સેનેટાઇઝરથી નુકસાન પહોંચે છે? શું રસી ખરેખર ડીએનએને બદલી નાખે છે? શું રસીકરણ ખરેખર તમને કોરોનાથી ઇન્ફેક્ટ કરી શકે છે? શું તમને આવા કોઈ સવાલો મૂંઝવે છે? તો હવે એક જગ્યા એવી છે કે જ્યાં તમને તમારા તમામ સવાલોના જવાબો મળી જશે અને એ છે તમારા ફોન પર. નેટવર્ક 18 અને ફેડરલ બેંકના રાષ્ટ્રવ્યાપી કોરોના વિરોધી સંજીવની અ શોટ ઓફ લાઈફ કેમ્પેનના ભાગરૂપે રસીકરણ માટે જાગૃતિ ફેલાવવા માટે એક વોટ્સએપ હેલ્પલાઇન લોન્ચ કરાઈ છે. તમારે માત્ર 7977773753 નંબર પર એક વોટ્સએપ કરવાનું છે અને તમને તમારા સવાલોના જવાબો તમારા વોટ્સએપ પર જ મળી જશે અને એ પણ એવા કે જે વેરીફાઈડ કરેલા અને ક્રોસ ચેક કરેલા હશે. તમારી કોઈ પણ મૂંઝવણને હવે વોટ્સએપ કરો માત્ર એક નંબર પર અને મેળવો બધા જ સવાલોના જવાબ તમારી સ્ક્રીન પર. વધુ માહિતી માટે સંપર્ક કરો www.moneycontrol.com/sanjeevani. તો આ હતા અત્યાર સુધીના તમામ ખાસ સમાચાર. વધુ સમાચારમાં.